જો પણ સારું છે, અહીં લોકેશન સારું આવે છે. ખુદ આવીને વરસાદની મસ્ત ક્લીન થઈ. આ બોર્ડમાં જેટલું વસ્તુ દોરેલી છે ને એટલું અલગ.
જંગલમાંથી આવે હો આ બધું પાણી.
ગુડ મોર્નિંગ ગાઈઝ, કાલે તો રૂમ મોડે લગી અગિયાર વાગ્યા લગી ગયો તો પછી મળ્યો છે. તમને રોડ નો ટૂર પણ દેવાનો બાકી. ચાલો, કંઈક નાની અમથી શેટી છે. આ છે ટીવી, અહીંયા એડિટિંગ વગેરે કરવાનું. આ છે ટીપાઈ, ચેર અને આ છીએ આપણે નાહી ધોઈને આપણે રેડી તૈયાર તો થઈ ગયા. તમે જુઓ બાબલા ગુણે. આજે જવાનું છે Saputara, કારણ કે હિલ સ્ટેશન છે ત્યાં તો જવાનું બને છે. ચાલો, અહીંયા કંઈક નાનું અમથું ડસ્ટબિન છે. આ છે કબાટ અને કંઈક બારી બહારથી કંઈક આવો વ્યૂ છે. અને નીચે પડી છે આપણી ગાડી. તમે જુઓ, અહીંયા સામે હાઈવે, રૂમની બહાર જ હાઈવે અને અહીંયા મેન રોડનો વ્યૂ સારો છે. પછી આ નાનું અમથું બાથરૂમ છે. ની બહાર કંઈક આવું નાસ્તો કરવાનું ટેબલ પણ છે. તમે જુઓ, મસ્ત છે હો. તમે જો, અહીંયા બેસીને નાસ્તો બધો કરવાનો. પાછો વરસાદ શરૂ થઈ ગયો, કેવો આવે છે આમ જોવો તમે, બગડા છટી બોલાવે ને આમે હાઈવે નો નજારો કેવો મસ્ત છે, તમે જુઓ. સવારનો નાસ્તામાં જોવો છે એટલું બધું ખાવાનું, ગાંઠિયા છે, ખાખરો છે, પૂરી છે અને ચા. ગાઈઝ, આજે તો આપણે ગાડી ધોવડાવવા જવાનું કારણ કે બહુ બગડી હતી. તા તો વરસાદ આવી ગયો. તમે જુઓ જોવો તો હજી બગડી છે, હજી વરસાદ શરૂ જ છે. તમે જુઓ, મસ્ત રેડી છે હો. તમે સરખું જુઓ. જવાનું છે Saputara હિલ સ્ટેશનમાં, મજા આવશે. ગોળ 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 ગાડી ચડાવવાની છે. તમને નજારો પણ બતાવીશ Saputara. તો આ ખોટા પાંદડા પણ ખરસ, તમે જો અહીંયા ખરેલું પાંદડું પડ્યું. જો ખોટા પણ પાંદડા હેઠા.
વિશ્વંભરી માના મંદિરે તમે જો, આ વિશ્વંભરી માનું મંદિર છે. તમે જો, વરસાદ તોય શરૂ છે. તમે જો, બધા સેવા કરે, બધા છત્રીની સેવા કરે. તમે જો,
આ બોર્ડમાં જેટલું વસ્તુ દોરેલી છે ને એટલું અલાઉડ નથી, એટલે તમે જોઈ લેજો, વાંચી લેજો. અને અહીંયા બહુ વરસાદ છે, આપણે પણ પલળી ગયા. તમે જો આવ્યા ત્યાંથી
બે બે થાકી ગયા. હજી તો પચાસ કિલોમીટર આઘું છે. તો ત્યાં તો આપણે સહયોગમાં આપણે ગાડી મૂકી દીધી પાર્કિંગમાં અને વોશરૂમનો ઉપયોગ કરી લઈશું ને. આવ્યા ને ત્યાં તો વેફર વેફર જ ખાતા ખાતા આવ્યા. તમે જો, હજી કાગળિયા પડ્યા છે. જો આખી ગાડીનો હાલ તમે જો, અહીંયા અહીંયા અહીંયા. ગાય દાદા મસ્ત ગાય છો તમે જો.
ઢોકળા તો ન મળ્યા, તા તો કિટકેટ તો મળી ગઈ. કિટકેટ ખાઈ નાખી કાંઈ.
તમે જુઓ મેટલ કાર જુઓ કેટલી બધી છે, તમે જુઓ તો ખરા કેવી મસ્ત છે. આ બધી મોંઘી છે, તમે જુઓ બધી મોંઘી છે એક એક.
હવે આપણે જઈ રહ્યા છીએ Saputara, પચાસ કિલોમીટર પછી મળી. ગાઈઝ, આપણે આવી ગયા છીએ ગીરા ધોધે. તમે જુઓ કંઈક આવું પાર્કિંગમાં આપણે ગાડી પણ મૂકી દીધી. તમે જુઓ ગયા છીએ ગીરા ધોધ ઉપર. તમે જુઓ કંઈક કેવો ગીરા ધોધ પડે છે. તમે જુઓ મસ્ત છે હો. તમે જુઓ ચાર અહીંયા અને બે અહીં પર. આ ફાસ વધુ બધું આવે છે ધોધ. અહીંયા નાવા કોઈને નથી જવા દેવું. બધા જુઓ તમે જંગલમાંથી આવે હો આ બધું પાણી.
તો સુરતી ઢાબામાં રોક્યા છે કારણ કે પગ દુખી જાય. ત્રણ કલાકથી કન્ટિન્યુ આપણી ગાડી ચાલતી હતી. ને આ જો નક બગીચો, ફૂલના શોખીન છે હો આ બધા સુરતી. જો અહીંયા કેવા મસ્ત ફૂલ છે, તમે જુઓ, જો તમે.
ગાઈઝ, આપણે કેટલા કિલોમીટર કાપીને આવી ગયા Saputara. તમે જુઓ Saputara પહોંચી ગયા હો. તમે જો તડકો અત્યારે નીકળો કેવું છે જો. છોકરા માટે આ મિની થાર પણ બેવડાવવા ભાઈ રહે છે. તમે જો, તમે જુઓ આવો કંઈક વ્યૂ છે હો. તમે જો Saputara મસ્ત હો, બધું બતાવીશ તમે જો. ને ઓલા માણસો તમે જો અહીંયા ઠેઠ ચડે છે, ત્યાંથી પડ્યા હોય ને કાંઈ ન વધે. જો સૂરજ ભગવાન પણ અત્યારે આવ્યા છે, નકર સવારનો વરસાદ હતો. તમારું જો કંઈક વાઘ જેવું થાય છે, તમે જો. હેલો કે હેલો ખાવામાં પડ્યા છે અમારા બેન. કર્યું હો કર્યું. તમે જો આવી સાયકલ, બાટલું અને આવી ગાડી, બધું આવું વસ્તુ અહીંયા એક્ટિવિટી થાય છે. ઘોડા ગાડી તમે જો કેવી મસ્ત હાલે છે. પપ્પાની તો બે ગયા હો. તમે જો સાયકલમાં બે બાપ દીકરી ભેગા થઈ ગયા. મિની થાર, પછી મિની બાઈક, પછી સાયકલ ને આ મોટી બાઈક અને આ આપણી શિક્ષા બેન. આપણે એકેયમાં બેહવાનું થતું નથી, પપ્પા એને બેઠા એટલે બસ. પપ્પાએ તો ધૂમ બાઈક શરૂ કર્યું હો. તમે જો હટાવવા આટો ખાવા ગયા તો ગયા. આપણો ભાઈ હટાવીને ગાઈસ તમે જો ગાડી શીખી ગયો ને એટલે જો આ બુલેટ હટાવે છે. તમે જો આપણે નંદીભાઈ ની હજી ઓપનિંગ જ થાય છે. તમે જો હજી તો આમાં હવા ભરાવાની પણ બાકી.
Saputara તો મજા આવી. હવે આપણે જઈ રહ્યા છીએ નાસિક, ત્યાં રાત રોકાવાનું છે. ચાલો આપણે.
તમે જોવો કેવો ઢાળ છે હો, ગાડીને પણ ભીં પડવી દે એવો ઢાળ છે અહીં ચડવાનો. ઉતરવામાં તો ઘાયે ઘા ઉતરી જાય છે ગાડી. અને આપણે સ્ટ્રોબેરી અહીંયા બહુ ઉત્પાદન મોટા પ્રમાણમાં, ટમેટા અને સ્ટ્રોબેરી. ચાલો આપણે જોઈએ, સ્ટ્રોબેરીના છોડ જોવા આવ્યા છે, તમને બતાવું. જો આવી રીતના સ્ટ્રોબેરી થાય, તમે જો મસ્ત હો. આવડો આમ તો છોડવો થાય ને એમાં સ્ટ્રોબેરી આવે. આવું કંઈક ઉત્પાદન હોય મહારાષ્ટ્રમાં. જો આ તમે જો, હું સ્ટ્રોબેરી ઝાડવેથી તોડીને ખાવશ. તમે જો, મજા આવો, તાજી દવા વગરની મહારાષ્ટ્રમાં પણ.
પછી આપણે ડીઝલ પૂરા ઊભા રહ્યા. તમે જુઓ, પચીસ ની એવરેજ આપણી ગાડી આપે.
ત્રંબકેશ્વર મંદિર એટલે મહાદેવની જ્યોતિર્લિંગ એક દર્શન કરે. ચાલો દર્શન કરો, બંધ થવાનો ટાઈમ છે. ગાઈઝ, આપણે તો મહાદેવ હાટું ફૂલ લઈ લીધા હો. તમે જો, મસ્ત છે આ કમળ છે. તમે જો કેટલી બધી લાઈનો છે હો, આવીને આવી ઓલ પડખેના સાઈડ પણ છે ને હજી તો બહુ વારો બાકી. આપણે દર્શન કરીને તો વહી આવ્યા અને હવે તો હજી રૂમ ગોતવાનું છે. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye guys.